નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર મિત્રો. તો મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનનું મોસ્ટ આઈએમપી પેપર મિત્રોની ચર્ચા કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઇક પણ કરવાની છે. નંબર 1, કળશ પણ શેનું ઉદાહરણ છે? તો એ કીટાહારી વનસ્પતિનું ઉદાહરણ છે. વનસ્પતિને તેની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં કયા ઘટકની જરૂર નથી? તો ઓક્સિજનની જરૂર નથી. પ્રોટીનનું પાચન થઈ કયો સરળ પદાર્થ બને છે? તો એમિનો એસિડ બને છે. કયો બને છે? Amino acid. રસાંકુરો ક્યાં આવેલા છે? તો રસાંકુરો નાના આંતરડામાં આવેલા છે. માનવ શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? મિત્રો માફ કરશો, જે ટીક કરેલા મિત્રની ભૂલ છે. 37 અંશ સેલ્સિયસ હશે. કેટલું આવશે? 37 અંશ સેલ્સિયસ. ચલો મિત્રો, પ્રશ્ન નંબર 6 છે, નીચેનામાંથી કયો પદાર્થ ઉષ્માનો સુવાહક છે? તો તાંબુ આવશે. પ્રશ્ન નંબર 7 છે, રાસાયણિક ખાતરનો વધુ પડતો ઉપયોગથી જમીન કેવી બનાવે છે? તો એસિડિક કે બેઝિક બંને બને છે. બંને જવાબ સાચા છે, એ અને બી બંને બરાબર છે. પ્રશ્ન નંબર 8 છે, વિનેગરનો ખાટો સ્વાદ શેના કારણે હોય છે? તો એસિડના કારણે હોય છે. પ્રશ્ન નંબર 9 છે, નીચેના પૈકી કયો રાસાયણિક ફેરફાર છે? તો દૂધનું દહીં થવું. પ્રશ્ન નંબર 10 છે, કાટ લાગવા માટે શું અનિવાર્ય છે? તો ઓક્સિજન અને પાણી અનિવાર્ય છે. પ્રશ્ન નંબર 11 છે, આરામદાયી સ્થિતિમાં પુખ્ત વયની વ્યક્તિમાં 1 મિનિટમાં શ્વસન દર કેટલો હોય છે? 15થી 18 હોય છે. પ્રશ્ન નંબર 12 છે, દેડકો શાના વડે શ્વસન કરે છે? ત્વચા અને ફેફસા વડે શ્વસન કરે છે. તે વ્યાખ્યાઓ તમારે અચૂક જોઈ લેવાની છે મિત્રો, તૈયાર પણ કરી લેવાની છે. બરાબર. સ્વાવલંબી પોષણ, પોષણ છે, ઉષ્માના અવાહક છે, રાસાયણિક ફેરફાર છે, શ્વસન દર છે. મિત્રો, 1થી 6 પાઠ તમારે પૂછવાના છે, તો 1થી 6 પાઠ તૈયાર કરી લેવાના છે. પ્રશ્ન નંબર 2 હશે, નીચેના પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખવાના છે. થર્મોમીટરમાં તાપમાન માપવા માટે કઈ ધાતુનો ઉપયોગ થાય છે? તો મર્ક્યુરી પારાનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર 2 છે, પાચન કોને કહે છે? શરીરમાં ખોરાક દ્વારા લીધેલા જટિલ ઘટકોનું સરળ સ્વરૂપમાં રૂપાંતરિત થવાની ઘટનાને પાચન કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 3 છે, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે શું અગત્યનું છે? સૂર્યપ્રકાશ, હરિતદ્રવ્ય, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી અનિવાર્ય છે. પ્રશ્ન નંબર 4 છે, મીઠાનું રાસાયણિક નામ જણાવો. તો સોડિયમ ક્લોરાઇડ છે. પ્રશ્ન નંબર 5 છે, કોષીય શ્વસનમાં મુખ્ય બે પ્રકાર કયા કયા છે? જારક શ્વસન અને અજારક શ્વસન છે.
ત્યારબાદ મેગ્નેશિયમની પટ્ટીને મીણબત્તીની જ્યોત પર રાખતા શું થાય છે? તો મેગ્નેશિયમની પટ્ટીને મીણબત્તીની જ્યોત પર રાખતા તે તેજસ્વી સફેદ પ્રકાશથી સળગી ઉઠે છે અને મેગ્નેશિયમ ઓક્સાઇડ નામનો નવો પદાર્થ ઉત્પન્ન કરે છે. પ્રશ્ન નંબર 7 છે, રાઇઝોબિયમ ક્યાં વસવાટ કરે છે? ચણા, વટાણા, વાલ અને મગ એ કઠોળ વર્ગની સિંબી કુળની વનસ્પતિના તેમના મૂળમાં વસવાટ કરે છે. કુદરતી રીતે મળતા સૂચકોના ત્રણ નામ આપો. હળદર છે, લિટમસ છે, જાસૂદના પુષ્પ અને પાંદડી છે. અમીબાના ખાટા ભાગનું કાર્ય શું છે? તો પ્રચલનમાં અને ખોરાક પકડવામાં મદદ કરે છે. ઉષ્મા પ્રસરણની ત્રણ રીતો જણાવો. ઉષ્મા વહન, ઉષ્મા નયન અને ઉષ્મીય વિકિરણ. મિત્રો, ત્યારબાદ તફાવતના બે મુદ્દા તફાવત તમારે જોઈ લેવાના છે. બરાબર, પ્રશ્ન 3ના પ્રશ્નો પણ તમારે વ્યવસ્થિત વાંચી લેવાના છે, વ્યવસ્થિત રીડિંગ કરી લેવાનું છે. બરાબર છે મિત્રો. પ્રશ્ન નંબર 5ની અંદર મિત્રો બ છે, વર્ગીકરણ કરવાનું છે. એસિડિક, બેઝિક, તટસ્થ. બરાબર, ચૂનાનું નીતર્યું પાણી મિત્રો બેઝિક છે, લીંબુનો રસ એસિડિક છે, મીઠાનું દ્રાવણ તટસ્થ છે, ધોવાના સોડા બેઝિક છે, વિનેગર એસિડિક છે, દહીં એસિડિક છે, ખાંડનું દ્રાવણ તટસ્થ છે, આમળા એસિડિક છે, બેકિંગ સોડા બેઝિક છે, શુદ્ધ પાણી તટસ્થ હોય છે. ખરા કે ખોટા જણાવો. મશરૂમ સહજીવી સજીવ છે. વિધાન ખોટું છે, મશરૂમ મૃતોપજીવી સજીવ છે. પિત્તાશય પિત્તરસ ઉત્પન્ન કરવાનું કાર્ય કરે છે. વિધાન ખોટું છે. ઉષ્માનો એકમ અંશ સેલ્સિયસ છે. વિધાન ખોટું છે. પ્રકાશ સંશ્લેષણ રાસાયણિક ફેરફાર છે. વિધાન કેવું છે? સાચું છે. તો મિત્રો, આ છે આપણો આજનો વિડીયો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.